હેલો સ્ટુડન્ટ્સ, હું છું હિરણ રાજગુરુ અને આજે આપણે જોવાનું છે બીકોમ સેમ ટુનું Financial Accounting. એમાં આપણે યુનિટ નંબર જે પહેલું છે, જે ભાગીદારી પેઢીનું કંપનીમાં રૂપાંતર, એ જોવાનું છે. આજે આપણે એમાં જૂન બે હજાર ચોવીસમાં પૂછાયેલો દાખલો જોવાનો છે. શું કહેવા માગે છે? તો કે અમિત, પ્રમિત અને જયમિત પાંચ જેમ ત્રણ જેમ બેના પ્રમાણમાં નફો નુકસાન વહેંચે છે. તેમનું તારીખ એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસના રોજનું પાકું સરવૈયું નીચે મુજબ છે. આપણને પાકું સરવૈયું આપ્યું છે, જવાબદારીઓ, મિલકતો, મૂડી આપી છે અમિત, પ્રમિત, જયમિતની, અનામત ભંડોળ, લેણદારો અને દેવી હુંડીઓ આપી છે. મિલકતો બાજુ જમીન, મકાન, પ્લાન્ટ મશીનરી, રોકાણો, દેવાદારો, સ્ટોક અને રોકડ બેંક આપી છે. પેઢીએ ધંધો નીચેની શરતોએ રામેશ્વર લિમિટેડને વેચ્યો. મિલકતોનું નીચે મુજબ મૂલ્યાંકન કરવું. જમીન, મકાન, પ્લાન્ટ મશીનરી અને સ્ટોક, આ ત્રણની આપણને નવી કિંમત આપી છે, એટલે કે જે કિંમતે કંપની છે એ ખરીદવા માગે છે એ. અન્ય મિલકતો રોકડ બેંક સિવાય તથા જવાબદારીઓ ચોપડે દર્શાવેલ કિંમતે ગણવી, એટલે કે રોકડ બેંક મિલકતોમાં નથી લેવાની, બાકી બધી મિલકતો લઈ લેવાની છે અને દેવા પણ લઈ લેવાના છે. કંપની પાઘડીના રૂપિયા વીસ હજાર ચૂકવવા સંમત થઈ છે. કંપનીએ ખરીદ કિંમત પેટે પંદર હજાર ઇક્વિટી શેર્સ દરેક રૂપિયા દસ લેખે આપ્યા અને બાકીની રકમ રોકડમાં ચૂકવી. ભાગીદારોએ નવી નવી કંપની પાસેથી મળેલા ઇક્વિટી શેર્સ પોતાના નફા નુકસાનના પ્રમાણમાં વહેંચી લીધા. ભાગીદારી પેઢીના ચોપડે માલ મિલકત નિકાલ ખાતું તૈયાર કરો. ચાલો, તો માલ મિલકત નિકાલ ખાતું તો આપણે તૈયાર કરવાનું છે, બરાબર છે? માત્ર એક જ ખાતું તૈયાર કરવાનું છે, પણ આપણે આ દાખલામાં છે એ માત્ર એક ખાતું તૈયાર નહીં નહીં કરીએ, બરાબર છે? પહેલાં તો આપણે ખરીદ કિંમતની ગણતરી તો કરવી જ પડશે ફરજિયાત, કારણ કે માલ મિલકત નિકાલ ખાતામાં આપણે વેચાણ કિંમત છે એ આપણે દર્શાવવી પડશે. એટલે એક વસ્તુ એ થઈ, બરાબર છે? અને બીજા નંબરમાં આપણે છે એ જે વધારાના બે ખાતા આમ પૂછ્યા નથી, પણ આપણને આ બે ખાતા પણ આવડવા જરૂરી છે. એક ભાગીદારોનું મૂડી ખાતું અને એક છે રોકડ ખાતું, બરાબર? એ બે ખાતા નાના નાના, બરાબર છે, પણ આપણે બનાવશું. ચાલો, તો દાખલો સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે ખરીદ કિંમતની ગણતરી, બરાબર? તો ખરીદ કિંમતની ગણતરી આપણને ખબર છે બે પદ્ધતિ છે. એક છે ચોખ્ખી મિલકતની અને એક છે અવેજ પદ્ધતિ. અવેજ તો આપણને આમાં આપેલું નથી, બરાબર છે? તો આપણે છે એ ચોખ્ખી મિલકતની પદ્ધતિ છે એ લેશું. તો અહીંયા આપણે ખરીદ કિંમતની ગણતરી. તો સૌપ્રથમ કુલ મિલકતો, એમાંથી આપણે કુલ દેવા શું કરશું? બાદ કરશું. પહેલાં આપણે કુલ મિલ મિલકતો જે કિંમતે કંપની ખરીદી કરે છે એ કિંમતો આપણે લેશું. તો સૌપ્રથમ આપણે છે એ જમીન મકાન, એની આપણને નવી કિંમત આપી છે તો એ છે નેવું હજાર. પણ એની પહેલાં આપણને પાઘડી લેવી જરૂરી છે, બરોબર છે? તો આપણે પાઘડી આવી છે, બરોબર? તો પાઘડી પણ આપણે મિલકતમાં એડ કરશું. તો અહીં લખશું પાઘડી, પહેલાં લઈ લીધી, બરોબર છે? પછી જમીન મકાન નેવું હજાર નવી કિંમત, બરોબર છે? આપણે જે આ નવી કિંમત છે એ. પછી પ્લાન્ટ મશીનરી, તો એની પણ નવી કિંમત આપી છે કેટલી છે? તો કે સિત્તેર હજાર. પછી રોકાણો, તો કે એની કોઈ નવી કિંમત નથી તો એ ચોપડે કિંમત, બરોબર, તો એ પંદર હજાર. દેવાદારો કેટલા છે? તો કે વીસ હજાર, એ પણ ચોપડે કિંમતે. સ્ટોક, તો સ્ટોક કેટલો છે? તો કે એની નવી કિંમત છે, તો અહીં લખશું સ્ટોક નવી કિંમત દસ હજાર. ચાલો, બસ મિલકતનું કામ પૂરું થઈ ગયું. હવે દેવા કેટલા કેટલા છે? તો કે એ જોઈ લઈ. તો કે દેવા બાદ દેવા, તો દેવામાં શું શું છે? તો કે લેણદારો દે દેવી હુંડી અને બે બે આપણે લઈ લેવાની થાય છે. તો અહીંયા આપણે લખશું દેવા લેણદારો પચાસ હજારના અને દેવી હુંડી દસ હજારની. ટોટલ બાર મૂકી દઈ સાઠ હજાર દેવા, કુલ દેવા, બરોબર છે. અને અહીંયા મિલકતો, તો મિલકતોનું ટોટલ આપણે મારી દઈ તો વીસ હજાર, નેવું હજાર, સિત્તેર હજાર, પંદર હજાર, વીસ હજાર અને દસ હજાર, તો બે લાખ પચીસ હજાર એ એમાંથી સાઠ હજાર માઇનસ ખરીદ કિંમત આવી એક લાખ પાંસઠ હજાર, બરાબર છે ખરીદ કિંમત. હવે ખરીદ કિંમતની ગણતરી થઈ ગઈ અને આને એમ કીધું છે કે ભાઈ જે છે એ પંદર હજાર ઇક્વિટી શેર દસ રૂપિયા લેખે આપ્યા અને બાકીની રકમ રોકડમાં ચૂકવી દીધી, બરાબર છે. હવે રોકડ પેટે કેટલા આપ્યા ને એનું આમ જો તમે માત્ર માલ મિલકત નિકાલ ખાતું કરવા જાઓ ને તો એનું કશું જ કામ નથી, બરાબર, કારણ કે આપણે પૂરેપૂરી ખરીદ કિંમત છે એ આપણે માલ મિલકત નિકાલ ખાતે જમા બતાવવાની થાય, બરાબર. એટલે રોકડનું જો તમે ગણતરી બતાવવી પડે, બરાબર છે, આમાં હું કંઈ ખોટું નથી, પણ જો ના કરો કદાચ ભૂલાઈ જાય તો ચાલે, બરાબર, પણ ભૂલવું નથી, બરાબર છે. ચાલો, તો હવે બાકીની રોકડ કેટલી મળશે આપણે? તો કે પહેલાં તો પંદર હજાર ઇક્વિટી શેર, હવે જ આપણે કેટલું મળે? તો કે પંદર હજાર ઇક્વિટી શેર છે, કેટલા રૂપિયા લેખે? તો કે દરેક દસ રૂપિયા લેખે, એટલે એક લાખ પચાસ હજાર ટોટલ થશે ઇક્વિટી શેર, બરાબર. અને એમાંથી આપણે એક લાખ પાંસઠ હજાર ટોટલ છે, એક લાખ પચાસ હજાર ઇક્વિટી શેર જાય તો વધે કેટલા? તો કે પંદર હજાર, અને પંદર હજાર શું વધે? તો કે રોકડ. આ મેં ડાયરેક્ટ કરી નાખ્યું છે, બરાબર, પણ તમે અલગથી ગણતરી બતાવજો. અહીં જગ્યાના અભાવે મેં ડાયરેક્ટ એક લાખ પાસઠમાંથી પચાસ બાદ કરી નાખ્યા. ચાલો, તો પંદર હજાર રોકડ આવી વિધિ આપણી પાસે, બસ આટલું જ કામ હતું એનું. હવે આપણે માલ મિલકત નિકાલ ખાતું તૈયાર કરવાનું છે. ચાલો, તો પહેલાં તો બધી જ મિલકતોનો નિકાલ આપણે ઉધાર બાજુ કરશું અને દેવાનો નિકાલ જમા બાજુ, બરાબર, જેવી રીતે આપણે કરતા આવ્યા છીએ એવી જ રીતે આપણે કરશું. તો અહીંયા આપણે જમીન મકાન ચોપડા કિંમતે જ, બરાબર છે. તો જમીન મકાન કેટલું? તો કે એંસી હજાર. પ્લાન્ટ મશીનરી, તો કે એ પણ આપણે નિકાલ કરશું.
સાઠ હજાર. રોકાણો તો કે એનો પણ નિકાલ કરશું પંદર હજાર. દેવાદારો તો એનો પણ નિકાલ થશે. સ્ટોક તો કે એનો પણ નિકાલ થશે વીસ હજાર. અને રોકડ બેંક તો એના માટે આપણે અલગથી ખાતું બનાવીએ છીએ, બરાબર છે. તો બાકી આગળ લાવ્યા કેટલો? તો કે દસ હજાર. બસ આટલું જ હતું અત્યાર સુધીમાં. પછી આગળ વધીએ આપણે દેવાનું કામ કરી લઈએ. તો દેવામાં આપણે લેણદારો અને દેવી હુંડી છે, તો અહીં લખશું લેણદારો કેટલા છે? તો કે લેણદારો છે પચાસ હજારના. દેવી હુંડી તો દેવી હુંડી છે દસ હજારની. ચાલો, તો આ પણ લખી નાખ્યું, બરાબર છે. હવે હવે આપણે જરાક મૂડી આપી છે આપણને અને અનામત આપ્યું છે, એ બે વસ્તુ આમ જો આ તમે ના બનાવતા હો તો કાંઈ જરૂર નથી, બરાબર છે. આપણા દાખલાનો સ્ટેપ અહીંયા પૂરું થઈ જાય. પછી અહીંયા આપણે મૂડી લખી નાખીએ, બાકી આગળ લાવ્યા અમિત પચાસ પચાસ અને પચીસ. ચાલો તો લખી નાખીએ. અને અનામત ભંડોળ, અનામત ભંડોળ કાંઈ નથી આપ્યું એટલે પાંચ જેમ ત્રણ જેમ બે જે એનું નફા નુકસાનનું પ્રમાણ છે એમાં આપણે વેચશું. વીસ હજાર છે, પાંચ ને ત્રણ આઠ ને બે દસ ભાગ્યા બે એટલે બે હજાર, બે પચાસ દસ હજાર, બે તેરી છ હજાર અને બે દુ ચાર હજાર. આ એના નફા નુકસાનના પ્રમાણમાં વેચ્યું, બરાબર છે. તમને કદાચ રૂલ ખબર ના હોય. વીસ હજાર એને ભાગ્યા પાંચ ને ત્રણ આઠ ને બે દસ એટલે દસ હજાર દસ, બરાબર. એટલે કે આ આવ્યા બે હજાર. બે હજારને આપણે આ ત્રણેય યારે મલ્ટીપ્લાય કરી નાખીએ, બરાબર. બે પચાસ દસ એટલે કે દસ હજાર, બે તેરી છ એટલે કે છ હજાર અને બે દુ ચાર એટલે ચાર હજાર. ક્યાંય કેલ્સીની જરૂર પડે નહીં. ચાલો તો આ વસ્તુ થઈ ગઈ. અને હા, કદાચ અટપટો આંકડો આવતો હોય તો તમે કે કેલ્સી યુઝ કરી લેજો, નહીંતર ક્યાંક ગોટો થઈ જશે તો છે એ દાખલામાં જવાબ નહીં આવે. ચાલો તો આ અનામત ભંડોળનું કામ થઈ ગયું, બધી જ વસ્તુ આપણે લઈ લીધી છે. ચાલો તો હવે આપણે જે છે ખરીદ કિંમતની વાત કરી લઈએ. તો અહીંયા ખરીદ કિંમત છે, તો અહીંયા આપણે કયું કોણ ખરીદી છે? તો કે રામેશ્વર લિમિટેડ. તો અહીં લખશું રામેશ્વર લિમિટેડ ખાતે કેટલા? તો કે જેટલી ખરીદ કિંમત છે એક લાખ પાસઠ હજાર. અને આ સિવાય વિસર્જન ખર્ચ છે કાંઈ? તો વિસર્જન ખર્ચ આપણને કાંઈ આપેલો નથી, નહીંતર આપણે એને ચૂકવવો પડે. ચાલો બંધ કરી દઈએ માલ મિલકત નિકાલ ખાતું. પચાસ હજાર, સાઠ હજાર અને એક લાખ પાસઠ હજાર, તો એ આવશે બે લાખ પિચોતેર હજાર. તો અહીં આપણે લખશું બે લાખ પિચોતેર હજાર.
એક જ મિનિટ, પચાસ હજાર, દસ હજાર, એક લાખ પાંસઠ હજાર. ચાલો, તો બે લાખ પચીસ હજાર આવે છે, નહીં કે પિચોતેર હજાર, બરોબર છે. ચાલો, એમાંથી એંસી હજાર આપણે આ બધા માઇનસ કરીએ, એંસી હજાર પ્લસ સાઠ હજાર પ્લસ પંદર હજાર પ્લસ વીસ હજાર પ્લસ વીસ હજાર, તો બે લાખ પંચાણું હજાર માઇનસ બે લાખ પચીસ હજાર, તો એ આવશે ત્રીસ હજાર આપણો નફો. અને એને આપણે મૂડી ખાતે લઈ જઈશું ત્રણેયના. કોણ છે? તો કે ત્રણ જણા છે આપણા, અમિત, પ્રમિત અને જયમિત. ચાલો, તો એને આપણે પાંચ જેમ ત્રણ જેમ બે એનું જે નફા નુકસાનનું પ્રમાણ છે, એટલે કે ત્રીસ હજાર એને ભાંગ્યા દસ, આપણે જેવી રીતે કર્યું હતું એવી જ રીતે ત્રણ પચાસ અને પંદર હજાર, ત્રણ તેરી નવ હજાર અને ત્રણ દુ છ હજાર, બરાબર, પાંચ જેમ ત્રણ જેમ બેના પ્રમાણમાં, બરાબર છે. ચાલો, આ વસ્તુ ક્લિયર થઈ ગઈ. પછી આપણે હવે જે વધારાની વસ્તુ કઈ હતી, બરોબર છે, જેમાં આપણે આપણા મૂડી ખાતા લીધા હતા, તો ચાલો મૂડી ખાતા લઈ લઈએ, બરોબર છે. અહીંયા આપણે લખશું નફો કેટલો છે, તો કે પંદર, નવ અને છ, તો અહીંયા લખશું પંદર હજાર, નવ હજાર અને છ હજાર, બરાબર છે. ચાલો, પછી છે એક વસ્તુ હજી આપણે મૂડી ખાતા બનાવીએ છીએ એટલે આપણે આગળ કરવી પડશે કે આપણે છે એ જે આ પંદર એક લાખ પચાસ હજારના ઇક્વિટી શેર છે એ છે એ ભાગીદારો લઈ જશે, બરાબર છે. તો એના ઇક્વિટી શેર છે આપણે ભાગીદારો વચ્ચે વેચી નાખીએ. અહીં લખશું આપણે ઇક્વિટી શેર ખાતે કેટલા છે, તો કે ટોટલ એક લાખ પચાસ હજારના છે, બરોબર છે. તો એક લાખ પચાસ હજારના ઇક્વિટી શેર છે એને પાંચ જેમ ત્રણ જેમ બેના પ્રમાણમાં વેચી નાખીએ. તો એક લાખ પચાસ હજાર એને ભાંગ્યા દસ એટલે કે પંદર હજાર, તો પંદર પચાસ પિચોતેર હજાર આને, પંદર તેરી પિસ્તાલીસ હજાર આને અને પંદર દુ ત્રીસ હજાર આને, બરાબર છે. તો હવે આપણે આ મૂડી ખાતું બંધ કરી નાખીએ અને અહીંયા આપણે રોકડ ખાતું બનાવીએ છીએ, બરાબર છે. તો એમાં જે આપણે રોકડ આવશે, બરાબર, જેવું જે આપણે કંપની ચૂકવશે, બરાબર, તો એ આપણે મળે. તો અહીંયા આપણે કેટલી રોક જે રોકડ છે એ મળે છે, તો કે પંદર હજાર રૂપિયા આપણે બાકીની રોકડ મળે છે, બરાબર. તો આને આપણે અહીંયા લખી નાખશું કેટલા, તો કે આપણે બે આપે છે, બરાબર છે, કંપની. તો અહીં લખશું નવી કંપની ખાતે, જેનું નામ છે રામેશ્વર લિમિટેડ, કેટલા છે, તો કે પંદર હજાર, બરાબર છે. ચાલો, તો આ વસ્તુ થઈ ગઈ. હવે આપણે આને બંધ કરી દઈએ, બરાબર છે. મૂડી ખાતાને પચીસ હજાર, ચાર હજાર, છ હજાર એટલે પાંત્રીસ હજાર ટોટલ.
અહીંયા પાંત્રીસ હજાર અને જે પાંચ હજાર વધ્યા એ આ જયમિતને ચૂકવવાના થશે, જયમિતને ચૂકવવાના થશે એટલે કે પેઢી છે એ જયમિતને આપશે. પા પચાસ હજાર, છ હજાર, નવ હજાર, એટલે એ થઈ જશે આપણા પાસઠ હજાર, બરાબર. અને અહીંયા આપણે પાસઠ હજાર કરી નાખીએ, એમાંથી પિસ્તાલીસ હજાર માઇનસ એટલે એ થઈ જશે વીસ હજાર, બરાબર. એટલે કે પેઢી વીસ હજાર કોને ચૂકવશે? પ્રમિતને. પછી છે પચાસ હજાર, દસ હજાર અને પંદર હજાર. ચાલો, તો આ આવશે પિચોતેર હજાર અને આ આવશે પિચોતેર હજાર. અને આને પિચોતેર હજાર ઓલરેડી શેર મળી ગયા છે એટલે આને કાંઈ મળશે નહીં, તો આને આપણે લખશું રોકડ ખાતે, બરોબર છે. જે છે એ લઈ ગયા ભાગીદારો, બરોબર છે. અહીંયા આપણે ભાગીદારોના મૂડી ખાતે કેટલા? તો કે વીસ હજાર કોણ? તો કે પ્રમિત વીસ હજાર અને જયમીન જયમિત છે એ છે પાંચ હજાર લઈ જશે, એટલે ટોટલ થઈ જશે પચીસ હજાર. એટલે આ પચીસ હજાર અહીંયા અને આ દસ ને પંદર પચીસ હજાર અહીંયા, બરાબર. એટલે કે આ થઈ ગયું આપણું રોકડ ખાતું સરભર અને આ થઈ ગયો આપણો બે હજાર ચોવીસમાં પૂછાઈ ગયેલો દાખલો, બરાબર છે. છતાં કાંઈ પણ જાતનો ડાઉટ રહી ગયો હોય, બરાબર છે, તો મને કોમેન્ટ બોક્સમાં પૂછી લેજો. અને જો વિડીયો ગમે તો તમને ખબર જ છે, લાઇક શેર સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, જેથી કરીને આવતા વિડીયોઝ છે તમને સરળતાથી મળતા રહે. Thank you.